સંજેલી તાલુકામાં ગાંધીનગરથી પુસ્તકો ભરેલી આવેલી ટ્રક ગટરમાં ફસાઈ, 3 કલાકથી જીસીબી બહાર કાઢવાનો પ્રયાસ હાથ ધરાયા. સૂત્રો દ્વારા મળતી માહિતી અનુસાર સંજેલી તાલુકામાં આજે મોટી ઘટનાઓની સામે આવી છે. ગાંધીનગરથી સરકારના શાળાઓમાં માટે પાઠ્યપુસ્તક લઈને આવતી ટ્રક સંજેલી વિસ્તારમાં પિછોડા લીમડા ચોકથી નજીક રોડની એકલ પટ્ટીની સ્થિતિ અને અચાનક સામે આવેલી ઇકો ગાડીને કારણે રસ્તાની બાજુના ગટરમાં ઉતરી ગઈ. સ્થાનિક લોકોના જણાવ્યા અનુસાર આ માર્ગ પર સતત અકસ્માતો સર્જાતા રહે છે, જેનું મુખ્ય કારણ સંકોચાયેલો અને ખરાબ હાલતમાં આવેલો રસ્તો છે. માત્ર 10 દિવસ અગાઉ પણ આ રસ્તા પર ગંભીર અકસ્માત નડ્યો હતો. આ ઘટનાની જાણ થતાં તરત જ ટ્રકને બહાર કાઢવા માટે સ્થળ પર જીસીબી મશીન બોલાવાઈ હતી, પરંતુ 3 કલાકના ધમપછડાની બાદ પણ ટ્રકને સંપૂર્ણપણે બહાર લાવી શકાઈ નથી. ટ્રકમાં ભરેલા પુસ્તકો માટે શાળામાં વિતરણ અટકી જવાની સંભાવના છે, જેનું નુકસાન વિદ્યાર્થીઓને સહન કરવું પડી શકે છે. અમે કલેક્ટર સહિતના ઉચ્ચ કક્ષાએ છેલ્લા કેટલાય વખતથી આવા માર્ગોના નિકાલ માટે રજૂઆત કરી છે, છતાં અમુક ભ્રષ્ટ તંત્રનું પેટનું પાણી પણ હલતું નથી – એવું લોકલ જનતંત્રમાં તીવ્ર રોષ જોવા મળી રહ્યો છે. હવે જોવું રહ્યું કે તંત્ર આ ઘટનાને ગંભીરતાથી લે છે અને સંજેલી પિછોડા લીમડા ચોકડી માર્ગના સુધારા માટે કંઈક અસરકારક કામગીરી કરે છે.